નક્કી કરાયો છે એ સાચું. આવું નક્કી થઈ જવું છે, પછી ભલે ને હજાર માણસ કે કોઈ માણસ બીજો તમને ના ફેરવી જવો જોઈએ, બીજો તમને કઈ બીજે રસ્તે ના લઈ જવો જોઈએ. અને જો આપણે ભટકી જાય કોઈના કહેવા, આપણે કારણ કે અભ્યાસ પૂરેપૂરો ન કર્યો હોય, હજી ગુરુ મહારાજે ખાલી શાન કરી હોય, પછી ગુરુના સત્સંગમાં ના આવ્યા હોય, ગુરુની વાતો ના સાંભળી હોય, ગુરુનો સંગ ન કર્યો હોય, અભ્યાસ કાચો પાચો હોય ને ત્યાં સુધી આપણે બીજાની સંગ વધારે થાય, ગુરુની સંગ ઓછી થાય, એટલે આ અભ્યાસ ઘટે ને ઓલો અભ્યાસ લાગુ પડી જાય છે. એટલે ગુરુના સંગે આપણા સંતોએ એમ કીધું કે ચિત્તમાં ચૂટકી લાગ્યા વિના કેમ રીજે કિલતાર, ઈયરમાંથી ભમરી બને નરના કેટલી વાર. જો એક ઈયરમાંથી ભમરી બની શકતી હોય તો હું તમે સંતોનો સંગ કરી, સંતોની વાણી સાંભળી, સંતોના વિચારો લઈ, સંતોની વાતો સાંભળી, સંતોની વાત અનુભવવાની હોય, એ જ અનુભવ આપણને થઈ જાય ને આપણને કમ્પ્લીટ, તો આપણામાં સંતમાં કઈ બહુ ફેર રહેતો નથી, કોઈ ફેર નથી રહેતો. કારણ કે પછી ગુરુ અને શિષ્યમાં બહુ ફરક રહેતો નથી. અને જો ફરક રહી જાય શિષ્યમાં, જો તમે બધા સેવક થયા, જો ફરક રહી ગયો તો એક જ થયો હોય, એકે ફેલ ગયો, બીજાને વાત ન કરી. અમારે પછી ભગત ગુરુભાઈ છે, એ ગુરુભાઈ ફેલ નીકળ્યા તો તમે હોત, એ ફેલ નીકળ્યા ને તો તમે ન હોત, અને તમે ના સમજ્યા હોત તો બીજાને કોઈને ન લઈ આવત, અને એના તમારા પાછળ કોઈ ના સમજ્યો તો એના પાછળ બીજાને ન લઈ આવત. કારણ કે આ વાતને જાણે, સમજે, અનુભવ થાય ને એ જ બીજાને વાત કરે અને બીજાના આ રસ્તે લઈ આવે. એટલે જ્યોત છે જ્યોત પ્રગટતા પ્રગટતા, ભલે ગુરુ એક હોય પણ હજારો લાખો જ્યોતો પ્રગટાવી નાખે, એ જ્યોતમાં કાંઈ ફેર નથી. અમારી સામે તમે કદાચ 1000 બેઠા હો ને, 1000 નામે જ્ઞાન દઈ દીધું તો અમારે જ્ઞાન ઓછું નથી. અમે 1000 ના સમજણ દઈ દીધી તો અમને કઈ સમજણ ઓછી ન થાય, કારણ કે અમને તો ગુરુ મહારાજે ખજીનો કરી દીધો છે, આમ ખાણ કરી દીધી છે જ્ઞાનની, વૈરાગની, વિચારની, સમજણની આખી ખાણ ગોતી દીધી છે ગુરુ મહારાજે. એટલે અમારા ઉપર ગુરુની કૃપા છે, ખાણ છે. હવે અમે તમને કદાચ હજારો ના દઈએ તો અમારે એક રતી ઓછું નથી, સમજણ દઈએ તો ઓછી ન થાય, જ્ઞાન દઈએ તો ઓછું ન થાય. જેટલું તમને સમજાવીએ એટલું અમને કઈ ઓછું નથી. એટલે એક જ્યોતમાંથી અનેક જ્યોત પ્રગટી શકે છે, પણ એ જ્યોતમાં કાંઈ ઓછું થતું નથી. આ એવું ધન છે કે વાપરો તોય ન ઘટે.
હા,
આ ધન એવું છે, સત્સંગનું ધન એવું છે, પરમાત્માનું ધન એવું છે, તમે જેટલું વાપરો એટલું વધે પણ ઘટે નહીં. એટલે ધન વાપરે ધન ન ઘટે એ આ છે. ધન વાપરે ધન ન ઘટે એ આ ધન કીધું છે કે આ તમે જેટલું બાટો ને એટલું તમારે કઈ ઘટે નહીં, વધે. ઓલા ન જાઓ.
ઓમાં સમજીને વાપરવું, નકર સમજીને ન વાપરી તો હું ઘટી જાય. એટલે ધને સમજવું, આ ધન ના કીધું. એટલે સત્સંગમાં બધાએ તમે હવે તો બધાએ જોડાણા છો, એટલે તમારા બાળકને તો, કારણ કે તમે પગભર થશો, કમ્પ્લીટ થશો તો તમારા બાળકને તમે આવા બનાવી શકશો, ઘડતર કરી શકશો. કારણ કે કુવામાં હશે તો જ અવાડામાં આવશે. એમ આપણે સમજી, આપણે રસ્તે હાલી, પછી આપણે નથી ઘણા કહેતા કે સંતાનને સંસ્કાર મા બાપને દેવા પડે, પણ મા બાપ સંસ્કાર સંતાનને કયા દઈ શકે ખબર છે? એ મા બાપ ગુરુચરણે ગયો હોય, ભક્તિ કરેલો હોય, સત્સંગમાં જવો હોય, એની પોતાને સમજણ હોય, જ્ઞાન થઈ ગયું હોય, એને ખબર હોય તો જ એ જ્ઞાન દઈ શકે, એ સમજણ બાળકને દઈ શકે. નકર ન દે, એના કર હોય તો શું દઈ શકે? આ તમે ગુરુમુખી છો તો તમારો છોકરાને એમ કહો છો ગુરુ ચરણે જાય ને આ વસ્તુ સમજે તો સારું. ગુરુ ચરણે નથી માણા ગયા, એનો છોકરો કદાચ ભક્તિ કરવા તૈયાર થાય તો મા બાપ ના પાડી દે, નથી કરતી. કારણ કે મા બાપ સમજલ નથી ને એટલે ના પાડી દે. મા બાપ સમજલ હોય ને તો રાજી થાય કે મારું સંતાન સામેથી ભક્તિ કરવાનું કહે છે. આજે આ કોઈક છોકરો આટલો 13 કે 14 વર્ષનો છોકરો, એને સામેથી જિજ્ઞાસા થઈ, ચાર જીવ ભર્યા એમાંથી આ વહેલી જિજ્ઞાસા કહેવાય છે. અમુક 50, 60, 70 વર્ષ ટપી જાય અને પછી મેલે સંતો પણ. હવે ગમે તમારો સત્સંગ હોય તો એકલા આવી શકે? એકલા ના આવી શકે. પછી એના સંતાન બરાબર લઈ આવે તો ઠીક છે, ના કઈ આવે નહીં. હવે એનાથી ક્રાંતિ ન થાય. હા, એ ઘરે બેઠા બેઠા સ્મરણ પરમાત્માનું કરી શકે, બીજી ક્રાંતિ ન થાય. કારણ કે એનો કરી શકે, બીજાનું ભલું ન કરી શકે. અને તમે જવાન છો, તમે ખુદ સમજી શકો, બીજાને સમજી શકો. અત્યારે તમારામાં હિંમત છે, બે જીવ જગાડી શકો, કોઈ પુરુષાર્થ કરી શકતો, ભજન કરી શકશો. અત્યારે તમને મોકો છે આ બધું કરી શકો. હવે એ ઘણો જાજો ના કરીએ કે અવસ્થા પ્રમાણે, ઉંમર પ્રમાણે. એટલે જેમ બને એમ આપણે સમજ્યા પછી આપણા બાળકમાં ધ્યાન દેવાનું. દીકરી હોય દીકરો હોય, બાળકમાં ધ્યાન દેવાનું કે આપણું બાળક કાચું ન રહી જાય. આપણે વધુ સમજવું અભ્યાસથી. અમે તમને અભ્યાસ કરાવીએ છીએ, અમારાથી ઊંચો પણ અભ્યાસ મળતો હોય ને તોય લેવો, અમારાથી વધારે ઊંચું જ્ઞાન મળતું હોય ને તોય લેવું, અમારા કરતા બીજી જગ્યાએ કંઈ સારું શીખવા મળતું હોય ને તોય તમને શું પણ સારું શીખવાનું છે. બંધન નથી કરતા કે બીજેથી તમારે જ્ઞાન લેવું, બીજેથી ના શીખવું, બંધન નથી કરતા. સાચા ગુરુ બંધન ન કરે.
કે જ્યાંથી તમને જ્ઞાન મળે ત્યાંથી જ્ઞાન લ્યો, જ્યાંથી ગુણ મળે ત્યાંથી ગુણ લ્યો, જ્યાંથી તમને સારું શીખવા મળે ત્યાંથી બધું સારું શીખો, પણ સારો અભ્યાસ ચાલુ રાખો. આપણે શીખ્યા ને ખાલી એટલામાં ના રહેવું, સમજ્યા ને એટલામાં ના રહેવું, એનાથી આગળ વધવાની કોશિશ કરવાની, આગળ હાલવાની કોશિશ કરવાની. પછી ધીરે ધીરે આપણે જ્ઞાન ત્યાં સમજ્યા પછી આગળ વાણી બોલવાનો અભ્યાસ રાખવો, ઊંચી સાખી બોલવાનો અભ્યાસ રાખવો. એ પછી એને નીચું નીચું ન ગમે, ઊંચું ઊંચું હાલે આગળ.